ઘોર કળિયુગ. ભરૂચ તાલુકાના એક ગામમાં બોતેર વર્ષીય વૃદ્ધા સાથે દુષ્કર્મની ઘટના સામે આવી. ભરૂચ તાલુકાના એક ગામમાં રહેતી બોતેર વર્ષીય વૃદ્ધાની એકલતાનો લાભ ઉઠાવી દુષ્કર્મ આચરનાર અડતાલીસ વર્ષીય આરોપીને ભરૂચ તાલુકા પોલીસ મથકના સ્ટાફે ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. ભરૂચ તાલુકા વિસ્તારના એક ગામમાં બોતેર વર્ષીય વૃદ્ધા રહેશે. ગત તેરમી જુલાઈના રોજ વૃદ્ધા તેઓના ઘરે એકલા હતા. આ એકલતાનો લાભ લઈ આરોપીએ તેમના મકાનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી જોર જબરદસ્તીથી વૃદ્ધાને ઘરમાં જમીન ઉપર સુવડાવી તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. આ બાબતે વૃદ્ધાએ ભરૂચ તાલુકા પોલીસ મથકમાં આરોપી સામે દુષ્કર્મની ફરિયાદ આપી હતી. આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. આ ઘટનાને ગંભીરતાપૂર્વક લઈ અને તાલુકા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીડી ઝણકાટ અને તેમની ટીમના માણસોએ વૃદ્ધા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. સફીક બાપુ, કરજણ સંદેશ ન્યૂઝ, આમોદ.
બોતેર વર્ષની ઉંમરના એક વિધવા બાઈ ઉપર તેની પડોશમાં રહેતા ચાલીસ વર્ષના ઈસમે દુષ્કૃત્ય કર્યાની જાહેરાત બે દિવસ પહેલાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આવેલી, જે સંબંધમાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દુષ્કૃત્યનો બનાવ રજિસ્ટર કરવામાં આવેલો, પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને આજે દુષ્કૃત્ય કરનાર આરોપી છે અર્જુન હરિભાઈ વસાવા, એને ગુનાના કામે અટક કરવામાં આવેલો છે અને એ તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.